આજરોજ અમે થાનગઢ તાલુકામાંથી આક્રોશ રેલીનું આયોજન કરેલું હતું. આક્રોશ રેલી એટલે સરકાર પ્રત્યે અમને ખૂબ જ સંવેદનશીલ સરકાર છે. સરકાર અમારી કોઈ લાગણી માંગણી સ્વીકારતી નથી અને 8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરે છે, પણ જે મહિલા દિવસની ઉજવણી કરે છે ને એ બિલકુલ પોકળ અને નબળી છે, કારણ કે સ્ત્રીનું શોષણ થાય છે, આંગણવાડી વર્કરનું શોષણ થાય છે. અમે પાયાના કાર્યકર છે, અમારા પાયાના કાર્યકરનું સરકાર સાંભળતી નથી, અમારો વેતન વધારો કરતી નથી, અમને લઘુત્તમ વેતન આપતી નથી, અમારા બિલ સમયસર ચૂકવણું કરતી નથી. અને બીજું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સાર્થક ક્યારે થાય કે તમામ મહિલા સરકારથી ખુશ હોય, પણ અમે આંગણવાડી વર્કર સરકારથી નારાજ છીએ. ચૂંટણી આવે છે, ખોટા વાયદા કરે છે, એ વાયદા કદી સરકાર સાંભળતી નથી. હમ હમારા હક માંગતે હૈ, હમ કિસી સે ભીખ નહીં માંગતે. અમારું સરકારને એટલું જ કેવું છે, ચૂંટણી આવ્યા પહેલા અમારો પગાર વધારો કરે, નહીતર અમે હડતાલ ઉપર ઉતરી જઈશું. એ સરકારને અમારી ખુલ્લી ચેતવણી છે. જય ભીમ, નમો બુદ્ધાય.
મારું નામ શારદાબેન કિશોરભાઈ બારોટ છે. હું આંગણવાડીમાં નોકરી કરું છું. મારે આ રેલીની અમે શરૂઆત આજ થાનગઢમાંથી કરી છે. થાનગઢમાં રહેવાનું, પણ મારે આ 5000માં પૂરું નથી પડતું અને નાના છોકરા છે, ભણાવવા ગણાવવા કે ઘરનું પૂરું પાડવું. મારો ઘરવાળો બીમાર છે સખત, કારણ કે એની એક કિડની ફેલ થઈ ગયેલી અને મારે રોજનું કાયમીનું છે કે બેન 5000માં પૂરું નથી પડતું. પણ સાહેબ, મોદી સાહેબને એટલું કહેવાની વિનંતી કે મોદી સાહેબ, અમારી આ રજૂઆત સાંભળો. આમ તો તમે કહો કે મારી બેન એક પત્ર લખે 2 રૂપિયાનો, મેં તો 10 પત્ર લખ્યા, પણ અમારો એક પત્રનો અવાજ સાંભળ્યો નથી મોદી સાહેબ. મોદી સાહેબને નર્મ વિનંતી કે અમારી આ રજૂઆત સાંભળો.
હું થાનગઢ રેલીમાંથી બોલું છું. હેલ્પર વર્કર તમે હાજર છે. આક્રોશ રેલી અમારા થાનગઢમાં યોજાય છે. અમારા હેલ્પર વર્કર અને બંનેનો પગાર વધારો હોવો જોઈએ અને અમને મહિનાનું વેકેશન હેલ્પર વર્કરને સાથે આપવું જોઈએ. અમને 15 દી વર્કર, 15 દી હેલ્પર એવું વેકેશન અમને જોતું નથી. અમને મહિનાનું એટલે મહિનાનું જ વેકેશન જોઈએ. કે શિક્ષકો હારે કે શિક્ષકો મહિનાનું વેકેશન ભોગવે તો અમે કેમ ન ભોગવીએ? અમને શિક્ષકો હારે ગણતરી થાય, અમને મહિનાનું વેકેશન આવે હેલ્પર વર્કર બંને સાથે અને અમારું શોષણ બંધ કરે.